રાજ્યભરની પોસ્ટ ઓફિસમાં યોજાશે ડાક ચોપાલ. રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જાહેર થતાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર. બંને પક્ષોએ ચૂંટણીની તૈયારીઓ કરી શરૂ. ભાજપ નગરપાલિકા જીતવા લવિંગજી ઠાકોર અને શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ ઉપર રહેશે જવાબદારી, તો કોંગ્રેસ નગરપાલિકા જીતવા રઘુભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલાની રહેશે જવાબદારી. 16/2/2025 રવિવાર સવારે 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી મતદાન થશે. 29,000 જેટલા મતદારો રાધનપુર નગરપાલિકાની ચૂંટણી કરશે મતદાન. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ અને ભાજપ નગરપાલિકા ઉપર કબજો કરવા એડી ચોટીનું લગાવશે જોર. રાધનપુર નગરપાલિકાની અંદર આવેલ 7 બોર્ડની અંદર 28 ઉમેદવારો માટે ચૂંટણીની તારીખો જાહેર થતાં ચૂંટણી લડવા માંગતા ભાજપ અને કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારોએ કરી જોરશોરથી તૈયારીઓ. 27/1/2025નું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે, તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1/2/2025 સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે ને 3/2/2025ની ફોર્મ ચકાસણી કરવામાં આવશે અને 4/2/2025ના રોજ ફોર્મ ખેંચવાનું ને 16/2/2025ના રોજ મતદાન થશે ને 18/2/2025ના રોજ પરિણામ જાહેર થશે. તેને લઈ કોંગ્રેસ રાધનપુર નગરપાલિકા ઉપર કબજો જમાવવા એડી ચોટીનું જોર લગાવશે, તો સામે નગરપાલિકા ઉપર કબજો કરવા ભાજપ તેની તાકાત લગાવશે. કોણ નગરપાલિકા ઉપર શાસન કરશે એ તો આવનારો સમય બતાવશે, પરંતુ રાધનપુર નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસના સંભવિત ઉમેદવારોના કેટલાક નામો ચર્ચામાં, જેમાં ભાજપ તરફથી ડોક્ટર દેવજીભાઈ પટેલ ને વશરામભાઈ વાદી અને મુસ્લિમ સમાજમાંથી ઈશુભા મલેક અને પ્રકાશભાઈ દક્ષિણી ને રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને વિક્રમભાઈ જોશી અને મનોજભાઈ ભોજક અને નરસિંહ લવિંગજી ઠાકોર અને નરેશભાઈ બારોટ અને સુરજગીરી ગોસ્વામી અને મુકેશભાઈ ફરાર અને કમલેશભાઈ તન્ના ને રમેશભાઈ બારોટ વકીલ અને સુરેશ ઠાકોર ને રમેશ કેસાજી ઠાકોર ને ગોકુળભાઈ ભરવાડ અને ભીમજીભાઈ વાઘેલા અને જસુભાઈ રાવલ અને ભગવાનભાઈ ચૌધરી ને નવીનભાઈ પટેલ અને ચિક્કાભાઈ રબારી અને અન્ય ઉમેદવારો પણ મેદાનમાં. તો કોંગ્રેસ તરફથી પણ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, મહેશભાઈ મુલાણી ને સુરેશભાઈ જોશી અને કાનજીભાઈ પરમાર અને સુભાષ મકવાણા ને જ્યોતિબેન જોશી અને જયાબેન સોની અને શંકરભાઈ મોતીજી ઠાકોર અને જગદીશ રાઠોડ અને પ્રકાશભાઈ અને કરશનજી ઠાકોર અને અન્ય નામો પણ ચર્ચામાં. આ સાથે કોંગ્રેસ અને ભાજપ મરણીયો પ્રયાસ કરી નગરપાલિકાનો કબજો કરવા ચૂંટણી લડશે, જેમાં કોંગ્રેસ આ વખતે નિરાશી ઠાકોર, દેવી પૂજક મુસ્લિમ સમાજ અને પ્રજાપતિ સમાજ, આદિવાસી સમાજ ભીલમાંથી ઉમેદવારો ઉતારી શકે છે, તો ભાજપ પણ નગરપાલિકા કબજો કરવા માટે આદિવાસી સમાજના ઉમેદવારને મેદાને ઉતારી શકે છે, તો મુસ્લિમ સમાજના ઉમેદવારો, દલિત સમાજના ઉમેદવારો અને વાદી સમાજના ઉમેદવારો ને નિરાશી ઠાકોર સમાજના ઉમેદવારોને પણ ટિકિટ આપી શકે છે. બંને પક્ષો નગરપાલિકા કબજો કરવા માટે કોંગ્રેસ નગરપાલિકા ઉપર તેનું બીજી વખત શાસન જમાવવા માટે તનતોડ મહેનત કરશે, તો કોંગ્રેસ પાસેથી નગરપાલિકા આંચકી લેવા માટે ભાજપ પણ મરણીયો પ્રયાસ કરશે. Bureau report, Ramilaben Parmar, Radhanpur.